હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, પરિસ્થિતિ બદલાતા વાર નથી લાગતી. કાલે થોડા સમય પહેલાં અમેરિકા આપણું મિત્ર રાષ્ટ્ર જેવું હતું અને ટ્રમ્પ અને મોદીના સંબંધો સારા હતા. આજે એ સંબંધોમાં ખટાશ આવી ગઈ છે. અમેરિકાએ આપણા ઉપર ટેરિફ લગાવી દીધી છે, પરંતુ એક કહેવત છે કે દુશ્મનનો દુશ્મન મિત્ર. એ નાતે ચીન સાથે આપણા સંબંધો સુધરી રહ્યા છે. કાલે એસઓની જે મિટિંગ છે વીસ દેશોની, અને એમાં ચીનમાં એની સમિટ હતી, એમાં મોદી અને રશિયાના રાષ્ટ્રપ્રમુખ, આપણા મિત્ર, કાયમી માટે રશિયા આપણું મિત્ર રાષ્ટ્ર રહ્યું છે, પુતિન અને ચીનના રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગનો જે વાર્તાલાપ થયો છે, જે એની બોડી લેંગ્વેજ, એમની હસી મજાક જે કાલે જોવા મળી છે, જે એમના ચહેરા ઉપરના ભાવ જોવા મળ્યા છે, તેનાથી વિશ્વમાં કંઈક નવું થવાની બીજા ઘણા દેશોને આશા પ્રસરી છે કે અમેરિકાની જમાદારમાંથી જે વિશ્વને મુક્તિ મળે એના માટે આ ત્રણ દેશોનું સંગઠન, આમ તો પાંચ દેશોનું સંગઠન છે, એમાં રશિયા, ચીન, ભારત, દક્ષિણ આફ્રિકા અને બ્રાઝિલ, બ્રિક્સ દેશો બ્રિક્સ દેશો, અને આ નવું સંગઠન કંઈક નવું કરવા માટે જઈ રહ્યું છે. મિત્રો, હવે આપણે બજારની વાત કરીએ કે ગિફ્ટ નિફ્ટી ચોવીસ હજાર સાતસો પંચાવન સપાટ દેખાઈ રહ્યો છે. કાલે સેન્સેક્સ પૂર્ણ ટકો એટલે કે પાંચસો ને ચોપન પોઈન્ટ વધી એંસી હજાર ત્રણસો ચોસઠ ઉપર બંધ રહ્યો. નિફ્ટીમાં પણ ઝીરો પોઈન્ટ એક્યાસી પૂર્ણ ટકો ઉપર વધી એકસો અઠ્ઠાણું એટલે બાહી પોઈન્ટ વધી અને ચોવીસ હજાર છસો ઉપર પચીસ ઉપર બંધ રહ્યો. બેંક નિફ્ટીમાં પણ અડધા ટકા ઉપર વધારો હતો, પરંતુ મિડ કેપ અને સ્મોલ કેપના શેરો કાલે બે ટકા, મિડ કેપ ઇન્ડેક્સમાં બે ટકાનો વધારો હતો અને એક હજારને અઠ્ઠાણું પોઈન્ટ વધી અને છપ્પન હજાર આઠસો પચીસ ઉપર બંધ રહ્યો. હવે વિદેશી રોકાણકારોની વેચવાલી હજુ પણ સતત ચાલુ છે. કાલે રોકવાલી થોડીક ધીમી પડી છે. એફઆઈઆઈ એટલે વિદેશી રોકાણકારોએ એક હજાર ચારસો ત્રીસ કરોડની કેશમાં વેચવાલી કરી, પરંતુ મિત્રો, વિદેશી રોકાણકારોએ સ્ટોક ફ્યુચરમાં સ્ટોક ફ્યુચરમાં ચારસો તેત્રીસ કરોડના કરોડની ખરીદારી કરી છે અને ઇન્ડેક્સ ફ્યુચરમાં ત્રણ હજાર બસો અઢાર કરોડની ખરીદારી કરી છે. મિત્રો, આપણા ઘરેલું ફંડોએ કાલે કેશમાં ચાર હજાર ત્રણસો ને પિસ્તાળીસની ખરીદારી કરી છે. હવે એનએસઈ ઉપરના શેરોમાં એક હજાર નવસો પિસ્તાળીસ શેરો કાલે વધતા હતા અને આઠસો ને બ્યાસી શેરો વધતા હતા. હવે કાલે એસઓજી સમિટમાં જે ભારત, ચીન અને રશિયાની જે બેઠક થઈ અને બધા દેશો ભેગા થયા, એનાથી અમેરિકા બોખલાઈ ગયું છે. મિત્રો, ટ્રમ્પના બયાનો ઉપર બયાન આવી ગયા છે અને એમણે બયાનમાં લખ્યું છે કે ભારત વધારેમાં વધારે તેલ અને હથિયારો રશિયા પાસે ખરીદે છે અને યુએસ પાસેથી ઘણી ઓછી ખરીદી કરે છે. ભારતે ઝીરો ટકા ટેરિફનો પ્રસ્તાવ મૂક્યો છે, પરંતુ હવે દેર થઈ ગઈ છે. મિત્રો, હવે આવા એમના બયાનો સતત આવતા રહે છે અને એમના ચહેરા ઉપરથી અને એમની લેંગ્વેજ ઉપરથી દેખાય છે કે અમેરિકા બોખલાઈ ગયું છે. મિત્રો, હવે બીજી વાત કરીએ કે કાલે મોટા ભાગના શેરોમાં એક ટકાથી સાડા ચાર ટકાનો વધારો હતો. એમાં નિફ્ટી ઓટો નિફ્ટી ઓટોમાં ત્રણ ટકાનો હતો વધારો હતો. નિફ્ટી ઓટોમાં મિત્રો, જે ઓટો સેક્ટર છે એમાં જે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ઈવી સેક્ટર છે એ જોરદાર ભારતમાં ચાલવાનું છે. સરકાર એના માટે કટિબદ્ધ છે. જે વિદેશી હુંડિયામણ આપણું તેલ, કાચા તેલ પાછળ ખર્ચાઈ રહ્યું છે, એ એનું બર્ડન ઓછું થાય એના માટે આ સેક્ટર, ઈવી સેક્ટરને ખૂબ ભાર આપી રહ્યું છે. નિફ્ટી આઈપી આઈટીમાં કાલે ઇન્ડેક્સમાં દોઢ ટકાનો વધારો, નિફ્ટી એનર્જીમાં પણ દોઢ ટકાનો વધારો અને ડિફેન્સ જે સેક્ટર છે એમાં અઢી ટકાનો વધારો થયો હતો. હવે આપણે કંપનીઓ વિશે વિશે વાત કરીએ કે ડાયનામિક કેબલ ચારસો ને ત્રીસ રૂપિયા, અઢી ટકાનો કાલે વધારો. લોયડ એન્જિનિયરિંગ ચોસઠ પોઈન્ટ ત્યાસી રૂપિયા ઉપર, એટલે કાલે ત્રણ ટકાનો વધારો. ઓલા ઇલેક્ટ્રિક પંદર સાડા પંદર ટકાનો વધારો મિત્રો, બાસઠ રૂપિયા અડતાળીસ પૈસા ઉપર પહોંચી ગયો છે. આ ઈવી સેક્ટરની ટુ વ્હીલર બનાવતી કંપની છે. કંપની ઉપર દેવું છે, નુકસાનમાં કામ કરે છે, પરંતુ કેટલાક કારણોસર હવે આ ઓલા એવા ન્યૂઝ છે કે ફોર વ્હીલર પણ બનાવી શકે છે મિત્રો. અને જે બેટરીમાં ઇથોલિન કે એવું કોઈ વપરાય છે એ પણ એ એની ફેક્ટરીમાં એ બનાવવા મળ્યું છે.
પછી એપોલો માઇક્રો સિસ્ટમ ડિફેન્સનો સ્ટોક બસો છાસઠ રૂપિયા, કાલે દોઢ ટકાનો વધારો. આરવીએનએલ રેલવેનો સ્ટોક ત્રણસો પંદર રૂપિયા, સાડા ચાર ટકાનો વધારો. પારાદીપ ફોસ્ફેટ બસો ને બાસઠ, એક ટકાનો વધારો, ફર્ટિલાઇઝર સ્ટોકનો છે. પારસ ડિફેન્સ ડિફેન્સ સ્ટોકનો છે છસો ને ત્રેસઠ, અઢી ટકાનો વધારો. ટીના રબર બે ટકાનો વધારો, આઠસો ને ઓગણીસ ઉપર. અને વિનિશ પાઇપ બારસો ને ત્રેસઠ, કાલે છ ટકાનો વધારો. આવી રીતે કંપનીઓ મોટાભાગની વધી રહી છે. કાલે પોર્ટફોલિયો સરસ અઢી ટકા વધારો દેખાતો હતો પોર્ટફોલિયોમાં. જે મારો એન્જલનો પોર્ટફોલિયો મેં જે અલગ બનાવ્યો છે એમાં મારે અઢી ટકાનો કાલે વધારો હતો, ખૂબ ઘટ્યો હતો. સાઠ ટકા પ્રોફિટવાળો પોર્ટફોલિયો ઘટીને અડતાળીસ ટકા પ્રોફિટ થઈ ગયો હતો. કાલે એકાવન સાડી એકાવન ટકા જેવું પ્રોફિટ એમાં દેખાડતું હતું. મિત્રો, જે માણસ મક્કમ છે, જે માણસ મજબૂત છે, જે માણસને કંઈક કરવું છે, લાંબા સમય રોકાણ કરવું છે, સારી કંપની પકડીને બેસવું છે, મિત્રો પોર્ટફોલિયોમાં એવી બે ત્રણ કંપનીઓ તો રાખજો જે લોંગ ટાઈમ માટે તમે લીધી હોય, એને થોડા પ્રોફિટમાં વેચી ના દેતા. બીજું તમારે થોડું ઘણું લીધા રાખો, વેચે રાખો, એ તમારી રીતે કરો, પરંતુ તમારા પોર્ટફોલિયોમાં સારી ક્વોન્ટિટી, સારી ક્વોલિટીના ત્રણથી ચાર સ્ટોક એક બાજુ હોવા જોઈએ. એ એનું વિઝન, એ પૈસા તમે ધારો કે રોકાણ કોઈ કંપનીમાં કર્યા હોય, ધારો કે પાંચ લાખ રૂપિયા કે બે લાખ કંપનીમાં રોકાણ કરી નાખ્યું અને જે સારી ક્વોન્ટિટી ભેગી કરી, સારી કંપનીમાં સારી ક્વોન્ટિટી ભેગી કરી મૂકી રાખ્યા, એ શેરને ના હલાવતા. હું મારા પોર્ટફોલિયોમાં એવી દસ કંપનીઓ છે, એને હું વેચતો નથી, એનું ડિવિડન્ડ આવે છે. મારે મારા પોર્ટફોલિયોમાં એ મારા માટે નથી, હવે એ આવનારી પેઢી માટે. બીજા ઘણા સ્ટોકો પડ્યા, એમાં તમને પ્રોફિટ મળતું હોય તો તમારે વેચી મારો, એના બદલે બીજો સ્ટોક લ્યો, એ ઘટે તો પછી એને લ્યો, એ કળમથલ કરો તમારે. પરંતુ જે મજબૂતાઈથી જે તમે લીધા છે, ખૂબ મહેનત કરીને તમે તમે જે સ્ટોકમાં તમારું હોલ્ડિંગ બનાવ્યું છે, જે સ્ટોકમાં તમે શરૂઆતને તબક્કે દાખલ થયા છો, જે તમારું સારું પ્રોફિટ છે, જે સ્ટોક તમને ગમે છે, એ સ્ટોકને પડ્યો રાખો.
એ તમને કંઈક તમારા માટે સારું કરીને દેખાડશે. પરંતુ મિત્રો, એમાં એક ખ્યાલ રાખવાનો છે, એ કંપનીનો ગ્રોથ સારો હોવો જોઈએ. જો કંપનીનો ગ્રોથ ના હોય તો વેચી મારવાનો. જો ખાસ વાત એ છે કે કંપની શાના ઉપર ટકેલી છે? વેચાણ અને પ્રોફિટ. જો કંપની કોઈ વેચાણ જ ના કરતી હોય, વેચાણમાં ઘટાડો થતો હોય, પ્રોફિટમાં ઘટાડો થતો હોય, તો એવી કંપની આપણા પોર્ટફોલિયોમાં લાંબો સમય આપણે ના રાખી શકીએ. પરંતુ જે કંપની આપણી લીધેલી કંપની ઉત્તરોત્તર વધે જતી હોય, ઉત્તરોત્તર સતત ચાલતી હોય, તેવી કંપનીનો સ્ટોક પકડી બેસવાનો. ભલે એક બે ક્વાર્ટરમાં થોડુંક કદાચ સેલ કોઈ કારણોસર વધઘટ થયું હોય, એના માટે લોબી ચિંતા ના કરવી, પણ ઓલ ઓવર એના જે ફંડામેન્ટ છે ફંડામેન્ટલ છે, એના જે ઇન્ડિકેટર છે, એનો અભ્યાસ કરતા રહેવાનો, આ બધું જોતું રહેવાનું, જાગૃત રહેવાનું. ચલો મિત્રો, thank you, આભાર.